દશેરા પર્વ નિમિત્તે પાટણ શહેરમાં ફાફડા અને જલેબીની ભારે માંગ જોવા મળી હતી. અધર્મ પર ધર્મના વિજય સમા આ પર્વ પર રાવણ દહન અને ફાફડા જલેબી આરોગવાનો અનોખો રિવાજ છે. આ રિવાજ મુજબ આજે પાટણવાસીઓ નાસ્તાની લારીઓ અને મીઠાઈની દુકાનો પર ફાફડા જલેબી ખરીદવા ઉમટી પડ્યા હતા. પાટણના લોકોએ લાખો રૂપિયાના ફાફડા અને જલેબીની જિયાફત માણી હતી. આ માંગને પહોંચી વળવા માટે કંદોઈઓએ વધારાના તવા ગોઠવી વિશેષ તૈયારીઓ કરી હતી. પરિણામે મીઠાઈની દુકાનો અને નાસ્તાની લારીઓ પર ફાફડા જલેબીનો મોટો જથ્થો ઉપલબ્ધ હતો. ચાલુ વર્ષે ફાફડાનો ભાવ પ્રતિ કિલો રૂપિયા 440થી રૂપિયા 480 રહ્યો હતો. શુદ્ધ ઘીની જલેબી રૂપિયા 520થી 560 પ્રતિ કિલો અને તેલની જલેબી રૂપિયા 240થી 280 પ્રતિ કિલોના ભાવે વેચાઈ હતી. આ ઉપરાંત ચોળાફળી રૂપિયા 360થી 400 અને ગાંઠિયા રૂપિયા 300થી રૂપિયા 320 પ્રતિ કિલોના ભાવે ઉપલબ્ધ હતા. દશેરાના આ પાવન પર્વ પ્રસંગે પાટણવાસીઓએ લાખો રૂપિયાના ફાફડા જલેબીનો સ્વાદ માણી વિજયાદશમીના પર્વને યાદગાર બનાવ્યો હતો. કેમેરામેન હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.